મિત્રો, ગરવો ગઢ ગિરનાર અને ગિરનારની ગુફામાં તપસ્યા કરનાર એક સંત, જે ગિરનાર ઉપર જેમ જેમ ડગલા ભરે એમ એમ આખો ગિરનાર ધ્રુજવા લાગતો. અને આ ગિરનારની લીલી પરિક્રમાની સૌથી પહેલી શરૂઆત કરનાર મહાન સંત સંત શ્રી વેલનાથ બાવાના ઇતિહાસની આજે આપણે વાત કરવી છે. કહેવાય છે કે જુનાગઢ તાંબાના ગિરનાર છાયામાં વસેલા એવા પાદરિયા નામના ગામમાં ભક્ત બોઘાજી અને એમની પત્ની અમરબા રહે. બંને પરમાત્માના પરમ ભક્ત હતા. ખેતી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા અને આગળ આવેલા સાધુ મહાત્માઓની સેવા કરતા અને સાંજે ભજન કીર્તન કરી સતત પ્રભુમય જીવન વિતાવે છે. અને 40 વર્ષની ઉંમર થઈ છતાં ઘરે શેર માટીની ખોટ હતી અને બંને દંપતીને આ દુઃખ કાયમ સતાવતું. આથી બંને દંપતીએ એવો નિયમ લીધો કે જ્યાં સુધી શિવજી આપણી ઘરે પાયણું ન બંધાવે ત્યાં સુધી શિવજીની પૂજા કરી અને પછી જ અન્ન જળ લેવું. અને પછી સવારે વહેલા ઉઠી પાદરિયાથી ભવનાથ ભોળાનાથના દર્શન કરવા જાય છે. કાયમને માટે જંગલમાંથી હાલી દરરોજ પાદરિયાથી ભવનાથ દાદાના દર્શન કરવા જતા. હવે એકવાર બન્યું એવું કે આ ભક્ત દંપતી ભવનાથ દર્શને જવા નીકળ્યા અને સામેથી કોઈ શુભ કામે જતા કેટલાક માણસો મળ્યા. તેમાંથી એક માણસ ધીમેથી બોલ્યો કે અરે, અત્યારે આ ક્યાં સામા મળ્યા? વાંઝિયાનું મોઢું જોયું, હવે અપશુકન થશે. આમ ધીમેથી બોલ્યો છતાં દંપતી સાંભળી ગયા અને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરતા કરતા ભવનાથ તો પહોંચ્યા. પણ સતી અમરબાને પેલા માણસના વેણ બહુ માઠા લાગ્યા અને મહાદેવને દંડવત પ્રણામ કરીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા અને એટલું રડ્યા કે તેઓ બે ભાન થઈ ગયા. અને ભક્ત બોઘાજી પણ ખૂબ જ રડે છે. અને એવામાં શિવલિંગમાંથી એક ગેબી અવાજ આવ્યો કે અરે બેટા અમર, બેઠા થાઓ. અરે ભક્ત બોઘાજી, તમે પણ રડશો નહીં. તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું અને આવતા વર્ષે તમારે ત્યાં અષાઢી બીજના દિવસે એક સિદ્ધ પુત્ર અવતરશે. બંને ઘરે જાઓ અને ઘરેથી જ મારું સ્મરણ કરજો. આજથી અહીંયા આવવાની જરૂર નથી. પછી તો સમય વીત્યો ને કહેવાય છે કે અષાઢી બીજની વહેલી સવારે અમરબાના કુખેથી એક બાળકનો જન્મ થયો અને વહેલી સવારે જન્મ થવાના કારણે બાળકનું નામ વેલો રાખ્યું. પછી તો ભક્તિમય વાતાવરણમાં ઉછરેલો વેલો ધીરે ધીરે મોટો થાય છે અને તેની ઉંમર 8-10 વર્ષની થઈ અને પોતાનું જીવન સ્વતંત્ર રીતે જીવવા લાગ્યો. પછી એક દિવસ આ વેલો એની માતા પિતાને બે હાથ જોડીને એક વિનંતી કરે છે કે બાપુ, તમે મને રજા આપો ને તો હું કોઈ સારા ખેડૂતના ઘરે સાથીપણું કરું અને તમને મદદ કરું, જેથી આપ સાધુ સંતો અતિથિઓની સારી રીતે સેવા કરી શકો.
અમરબા બોલ્યા કે બેટા વેલા, હજુ તો તું નાનો છે, તને આમ એકલો કેમ મુકાય? અરે મારી માં, જીવન માત્રની ચિંતા તો ઈશ્વરની છે, તો તમે શું કામ મૂંઝાઓ છો? તમે મને રજા આપો તો જ્યાં મારું ઋણનું બંધન છે ને એ ચૂકવીને પાછો આવીશ. બાળ વેલાની વાત સાંભળી મા બાપે ના છૂટકે રજા આપી અને વેલાજી ઘરેથી નીકળીને જૂનાગઢના શેરગઢ ગામે આવે છે અને એને કહ્યું કે હે પરમાત્મા, મારા ઉપર જેનું ગયા જન્મનું ઋણ છે એ પવિત્ર વ્યક્તિ પાસે મને પહોંચાડી દો. અને શેરગઢ ગામના ચાંપામાં એક ઘર હતું અને એ જોતા જ વેલાજી સમજી ગયા કે આ જ ઘરનો માલિક મારા ગયા જન્મનો લેણદાર છે. અને આ ઘર સેજણિયા કુળના કણબી જસવંત પટેલનું ઘર હતું. બધાય પટેલોમાં જસવંત પટેલ એક દુબળો ખેડૂત હતો. માંડ માંડ મજૂરી કામ કરે અને પોતાનું ગુજરાન ચલાવે. હવે એક દિવસ જસવંત પટેલની ખડકીએ એક બાળક આવી અને ઊભો રહ્યો અને બોલ્યો, આતા, મને કામે રાખશો? કેવા છો ભાઈ? કોળી છીએ આતા, મને સાથી રાખો. તારું નામ શું છે બેટા? વેલિયો. અને વિચાર કરીને જસવંત પટેલ ડોકું ધૂણાવ્યું અને બોલ્યા કે વેલિયા બેટા, મારે ઘરે તારો સમાવેશ થાય એવું નથી, બે ઉપર ત્રીજાનું પેટ નહીં ભરાય. આ સાંભળી અને ઘરમાંથી એની પત્ની બહાર આવ્યા અને તે પ્રભુ પારાયણ સ્ત્રી હતા, એને સંતાન ન હતું. અને વેલાને જોતા જ બાઈની મમતા જાગી અને વેલા ઉપર એનો વહાલ છૂટ્યો અને તે એના ધણીને કહે છે કે કણબી, ભલે ભલે રહ્યો છોકરો, એના ભાગ્યનું ભગવાન દઈ દેશે. અને આમ જુઓ, એણે જોઈ આપણે આપણું દુઃખ વિસરશું અને એને આપણો દીકરો માનીશું. ઘરવાળીની ઈચ્છા જોઈ પટેલે વેલાને રાખી લીધો અને બોલ્યો કે વેલા, તારો પગાર કેટલો બેટા? પગાર તો તમને ઠીક લાગે આપજો આતા, પણ મારે એક નિયમ છે, એ પાળવો જ પડશે. શું નિયમ છે તારે? આજથી આ મારી માં અને મારી માં મને રોટલો ઘડી દે ને તો જ હું ખાઈશ, બીજા કોઈના હાથનું રાંધેલું મને ગમશે નહીં. ભલે બાપ, જેવી તારી ઈચ્છા. અને કહેવાય છે કે વળતે દિવસ જસવંત પટેલના ઘરમાં રીધી સીધી વરસવા લાગી અને ગામના દરબારે બળદની બે જોડ અને પોતાની જમીન ખેડવા આપી. અને પછી તો જસવંત પટેલ અને એનો બાળક વેલો બંને બળદને લઈ ખેતી કામ કરે. આખો દિવસ ખેતરમાં કામ કરે અને રાત્રે અને મા અને આતાના પગ દબાવ્યા પછી જ સૂતો. અને આ કોળી પુત્ર વેલો જોત જોતામાં જસવંત પટેલને પડખે જુવાન દીકરા જેવો થઈ ગયો. આમ દિવસો વીતતા ગયા અને પછી પટેલના ઘરે એક પછી એક એમ 7 દીકરા જન્મ્યા. અને પટલાણી કહેતા કે મારા વેલાના પગલા પડ્યા ને એટલે મારું ઘર જાડેરું કુટુંબ થઈ ગયું. પોતાના 7 દીકરા હોવા છતાં વેલા ઉપરનું હેત ઓછું ન થયું. હવે બન્યું એવું કે એક દિવસ સાંજે વેલો ખેતરમાં મજૂરી કામ કરીને ઘરે પાછો આવે છે અને ત્યાં ફળિયામાં માણસો ભેગા થઈ ગયેલા છે.
ઘરમાં રો કકડ ચાલુ છે અને પટલાણી માને નીચે સુવડાવેલા છે અને બાજુમાં દીવો બળે છે. આ બધું જોઈ વેલો બોલ્યો કે અરે, શું થયું મારી માને? વેલા, તારી માં આપણને છોડીને અનંતની યાત્રાએ ચાલી ગઈ છે. તારી માને સર્પે ડંખ દીધો છે, હવે બેઠી નહીં થાય. ના ના બાપા, મને જમાડ્યા વિના મારી માં જાય નહીં, મારો નિયમ ભંગ ન કરે. અને એમ કહીને વેલો નીચે નમ્યો અને માને ગળે લાગીને કહેવા લાગ્યો કે માં ઉઠો, મને રોટલો ઘડી દ્યો, મને ભૂખ લાગી છે. અને ત્યાં તો કોણ જાણે કેમ સાપનું ઝેર ઉતરી ગયું એમ માં બેઠા થયા અને વેલાને ભેટી પડ્યા અને ફરીથી ઘરમાં સોનાનો સૂરજ ઉગ્યો. પછી તો ઘણો સમય વીત્યો. પછી એક વખત ગામના એક માણસે જસવંત પટેલને રાવ કરી કે તારો સાથી ખેતરે જઈ ખીદડાના છાંયે આખો દિવસ સૂતો રહે છે અને રાત્રે જ્યાં ભજન હોય ને ત્યાં ભજન કરવા જાય છે. જો આમને આમ ચાલ્યું ને તો તારું તો દેવાળું નીકળી જશે. પણ આ વૈશાખ ઉતરવા આવ્યો પણ હજુય સાંઠિયું સુકાઈ નથી. આવી વાત સાંભળી પટેલ તો ખેતર તરફ ચાલ્યા અને મનમાં થયું કે જો વેલો ખરેખર સૂતો હોય ને તો પાટું મારીને જગાડીશ. આમ વિચારતા પટેલ ખેતરે પહોંચ્યા. ત્યાં વેલો તો સૂતો છે, પણ એનું કામ આપમેળે ચાલુ છે. કોદાળી એકલી એકલી ખોદી રહી છે. કોદાળી એની જાતે જાતે ઉછળીને સાંઠીઓ કાપી રહી હતી. અને આ દ્રશ્ય જોઈ જસવંત પટેલ તો આશ્ચર્ય થઈ ગયા. અરે, આ વેલો નહીં પણ કોઈ મહાપુરુષ છે. એના ઉપર મેં શંકા કરી, મહાપાપ બાંધ્યું. હવે પટેલને પસ્તાવાનો પાર નથી. આંખમાંથી આંસુ હાલ્યા જાય છે. અરે, આ મહાપુરુષને હું ઓળખી ન શક્યો. એને મારા ઘરને અભય ભરી દીધું અને મેં આના ઉપર કોઈની વાત માનીને અવિશ્વાસ કર્યો. આ રીતે હિબકાનો અવાજ સાંભળીને વેલો જાગી ગયો અને દૂરથી આતાને રડતા જોઈ પાસે આવ્યો અને જસવંત પટેલ વેલાના પગમાં પડીને રડવા લાગ્યા અને બોલ્યા કે હે મહાત્મા, મને માફ કરો, આજ સુધી મેં તમને ઓળખ્યા નહીં. આપણી પાસે મજૂરી કરાવી અવિશ્વાસ કર્યો. એટલે વેલો બોલ્યો કે આતા, મજૂરી તો મને મીઠી લાગતી હતી. જો મને દીકરો થઈને રહેવા દીધો હોત ને તો હજી રોકાત અને તમારી સેવા કરોત, પણ હું તો પૂર્વજન્મનું ઋણ ચૂકવવા આવ્યો હતો. હવે મને રજા આપો. મારી મા અને મારા ભાઈઓને મારા રામ રામ કહેજો અને તમને પણ મારા વંદન. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને હું હવે જાઉં છું. પૂર્વનું ઋણ પૂરું થયું અને તમારે કંઈ માગવું હોય તો માગી લો આતા. જસવંત પટેલની આંખમાંથી આંસુનો પ્રવાહ રોકાતો નથી. તે વેલાને નમન કરીને એટલું કહે છે કે હવે દીકરા તરીકે નહીં પણ મહાત્મા તરીકે મારે ઘરે પધારો અને મને સેવા સત્કારનો લાભ આપો.
પછી તો વેલો અને જસવંત પટેલ ઘરે આવે છે અને વેલો કહે છે કે માં, આપણી લેણદેણ હવે પૂરી થઈ, હવે મારે અહીંથી જવું પડશે. અને આ વાત સાંભળીને પટલાણીના માથે આભ ફાટી પડ્યું. અને પછી વેલો માને માથે હાથ મૂકીને અને પૂર્વજન્મનું લેણદેણ એક ફિલ્મની જેમ દેખાડી દે છે, જેથી માને વેલા પ્રત્યેની ભાવનાનો મોહ છૂટે છે. અને તે દિવસથી જ એક સંત તરીકે વેલાને જુએ છે. અને તે દિવસથી સંત વેલનાથ માટે માએ ખીર અને પૂરીનું જમણ બનાવ્યું. બધાએ સાથે બેસીને જમ્યા અને જતા જતા વચન આપ્યું કે સેજણિયા કુળનો તમારા વંશજનો કોઈ પણ માણસ ગિરનારે આવશે અને મારા વીરડે આવીને ભજન કરશે તો એ વીરડામાં હું પાણી રૂપે પ્રગટ થઈને દર્શન આપીશ. અને પછી તો વેલનાથ મા અને આતાને વંદન કરી વેલનાથ પોતાના ગામ પાદરિયા પાછા આવે છે અને માતા પિતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લે છે. માતા પિતાના સર્વે સદગુણો વેલાના જીવનમાં ઉતરી ગયા છે. વેલો રોજ સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને પ્રભુ સ્મરણ કરવા ધ્યાનમાં બેસે. પછી ગાયો ચરાવવા સીમમાં જાય છે. ત્યાં એક દિવસ એની નજર કેઘોર વડલાની નીચે બેઠેલા કેટલાક સાધુઓ ઉપર પડી. વેલો સાધુઓ પાસે આવી અને સીતારામ બોલીને નમન કરે છે. એટલે સાધુઓ હાથ ઉપર કરીને સીતારામ કહે છે. પછી વેલો ગાયો દોઈ અને સાધુઓને દૂધ પાય છે અને વેલો સાધુઓને ભજન સંભળાવે છે. વેલાનો સાધુ પ્રત્યેનો ભાવ જોઈ અને એક સાધુ કહે છે કે બેટા, માગી લે, તારે જે જોઈએ તે માગી લે. એટલે વેલો બે હાથ જોડીને કહે છે કે મહાત્મા, મને હજુ ગુરુ મળ્યા નથી, માટે તમે મને કંઠી બાંધો ને તમારો શિષ્ય બનાવો, જેથી મારો જન્મ સફળ થઈ જાય. એટલે વેલાની વાત સાંભળીને સાધુ કહે છે કે વેલા ભગત, અમે એક જ ગુરુના શિષ્ય છીએ અને અમારા ગુરુ vaghnath bapu છે અને તે ગિરનારના પર્વત ઉપર આવેલા અંબાજી મંદિરના સામે ભૈરવ જંપની આગળ એક ગુફામાં રહે છે. અમારા ગુરુની આજ્ઞા નથી, અમે કોઈ તને શિષ્ય ન બનાવી શકીએ. અમારા ગુરુની ગુફા આખા વર્ષમાં એક જ વખત ગુરુ પૂર્ણિમાના દિવસે ખુલે છે, માટે તો ગુરુ પૂર્ણિમાના દિવસે ગુફાએ આવજે અને વાઘનાથ બાપુને વિનંતી કરજે, એ જરૂર તારા ગુરુ બનશે. અને સમયને જતા ક્યાં વાર લાગે છે, ગુરુ પૂર્ણિમાનો દિવસ આવી ગયો. વેલો માતા પિતાના આશીર્વાદ લઈ ગરવા ગિરનારની ગોદમાં આવી ચડે છે અને ભવનાથ મહાદેવના દર્શન કરી અંબાજીની ટૂંક પાસે આવેલા ભૈરવ જંપની જગ્યાએ આવી એક વિશાળ ગુફા દેખાય છે. અને ગુફામાં દાખલ થતા જુએ છે તો એક વિશાળ જટાવાળા તેજસ્વી જોગી શિલા ઉપર આસન વાળીને બેઠા હતા. સામે ધૂણો છે. આ જોગી નાથપંથી સાધુ વાઘનાથજી પોતે હતા. અને વેલાને જોઈને તે એની દિવ્ય દ્રષ્ટિથી વેલાના જન્મ અને શિવનો અંશ છે એ જાણી ગયા.
અને બોલ્યા, બેટા વેલનાથ, તું મને ગુરુ બનાવવા માગે છે, પણ મારી એક શરત છે. આ ગરવા ગિરનારના 9,84,000 સિદ્ધો અને ભગવાન દત્તાત્રેયનું રહેઠાણ છે, તો બધાના આશીર્વાદ મેળવવા માટે તારે ગિરનારની 12 પરિક્રમા કરવી પડશે. મારા આશીર્વાદ તારી સાથે છે. પછી તો વેલનાથ ગુરુ વાઘનાથના આશીર્વાદ મેળવી તે દિવસથી 12 પરિક્રમા કરવાની શરૂઆત કરે છે. અને રસ્તામાં ગાઢ જંગલ અને જંગલી પશુઓ પણ જોવા મળે છે, પણ સતત ગુરુના નામથી માર્ગ એકદમ સરળ થઈ જાય છે. આ રીતે 12 પરિક્રમા પૂર્ણ કરી અને વેલનાથ વાઘનાથજી પાસે આવે છે. અને પછી તો બીજે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વાઘનાથજી સર્વે નાથપંથી સાધુઓની હાજરીમાં વેલાને નાથપંથીની દીક્ષા આપે છે અને વેલો હવે વેલો મટી અને સંત વેલનાથ બને છે. પછી તો વેલનાથ બાપુએ ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને એક દિવસ vaghnath bapu વેલનાથને બોલાવીને કહે છે કે બેટા, હું તારી ભક્તિ અને સેવાથી ખૂબ જ પ્રસન્ન છું. મારી તને આજ્ઞા છે કે હવે તું તારા માતા પિતાની સેવા કર અને ઘર સંસારની મર્યાદામાં રહીને અને જગતના લોકોને ઈશ્વરની રાહ બતાવ. તારો જન્મ કલ્યાણ માટે જ થયો છે. હવે વેલનાથ ગુરુના આશીર્વાદ મેળવી પોતાના ગામ પાદરિયા પાછા આવે છે અને માંડવડ ગામના લાખાજી ઠાકોરની બંને દીકરીઓ મીણાબાઈ અને જસુબાઈ સાથે આ વેલનાથના લગ્ન થાય છે. માતા અમરબાને હરખ માતો નથી. જેવો દીકરો ગુણવાન હતો એવી જ વહુઓ પણ સંસ્કારી હતી. પછી તો મિત્રો વેલનાથ બાપુ ગિરનારની ગુફામાં તપસ્યા કરવા માટે આવે છે અને એક દિવસ જૂનાગઢની બાજુમાં કોઈ ગામમાં એક વાણિયાના દીકરાનું મૃત્યુ થાય છે અને વેલનાથ બાપુ ત્યાંથી નીકળ્યા. એટલે વેલનાથ બાપુએ વાણિયાના દીકરાની માથે હાથ મૂક્યો અને દીકરો સડસડાટ બેઠો થયો. અને આ જોઈને વેલનાથ બાપુને લાગ્યું કે કાલ સવારે લોકો મળદા લઈને મારી પાસે આવશે અને મને સજીવન કરવાનું કહેશે. એટલે પછી તો વેલનાથ બાપુએ સમાધિ લેવાનું નક્કી કર્યું અને ગિરનાર તરફ દોટ મૂકી. અને કહેવાય છે કે જેમ જેમ પગલાં ભરતા, જેમ જેમ દોટ મૂકી એમને એમ ગિરનાર ધ્રુજવા લાગ્યો અને ગિરનાર પર્વત આખો ફાટ્યો. અને કહેવાય છે કે વેલનાથ બાપુએ બંને પત્ની મેણાબાઈ અને જસુબાઈ આ બંને પત્નીની સાથે વેલનાથ બાપુએ સમાધિ લઈ લીધી. આજે પણ ગિરનારની અંદર વેલનાથ બાપુની સમાધિ છે. ત્યાં વેલનાથ બાપુએ ચીપિયેથી ખોડેલી આ વાવ પણ હજુ હાજર છે. અને કહેવાય છે કે વેલનાથ બાપુએ પરિક્રમા કરતી વખતે દાંતણ કરીને દાંતણ રોપેલું અને એનો આજે જબરજસ્ત મોટો વડ થયો છે, એટલા માટે એમને વડજોગી વેલનાથ કહેવામાં આવે છે. તો મિત્રો આ હતો વડજોગી વેલનાથ બાપુનો ઇતિહાસ. મિત્રો આવા જ ઇતિહાસ જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.